નમસ્તે મારા ભાઈઓ તથા બહેનો, આજે આપણો સ્ટ્રીમિંગનો ત્રીજો દિવસ છે. તો આજે આપણે સ્ટ્રીમિંગ ચાલુ કરી છે ને રોજની જેમ આજે પણ કાનમાં ઠોરિયા ભરાવી લેજો, ખોટી ગઈ ન મરે જાય એની પહેલા. ઓકે, તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ને આપણે રોજની જેમ ઇવેન્ટમાં જ જાશું જાય છીએ, તો આજે પણ ઇવેન્ટમાં જ જાશું. અને કાલે ઓલા બેન ચોદામણાના કારણે પેલું એટલે મતલબ કે અગાઉ પેરાશૂટ ખુલી ગયું, એટલે આપણે આજે આપણે રીતે જ ઉતરી ગયું. ખોટી ઉપાધિ જ નહીં, કોડીનું કિલ નથી થતા, બે દીથી મરી ગઈ છે સીધા ઇવેન્ટમાં જતા ભેગા, લાઈન તોડી નાખે ગયા ભેગા. ચાલો આજે જોઈએ શું થાય છે, બરોબર? હમ હમ રેડ બુલ, રેડ બુલ નો તો પેન કિલર, સોરી સોરી. આ બીજું, અરે લેપટોપ, હું વાત, આ લે લે ઓગ બોગ ને ભાઈ ભાઈ તો લોટ મળી. કાઈ ક્લાસ, આઈ ક્લાસ નહીં કે કાઈ ક્લાસ, આઈ ક્લાસ તો હું કાઈ ક્લાસ જ બોલ્યો, તમને એમ ન લાગતું હોય કે જીભ પાછી આની ઓલી થઈ ગઈ ચામડાની હે ને, રોજ ચામડાની ન હોય, એ લોખંડ ફિટ કરીને આવ્યો. જો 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 પીકીના બારો ને કે હા થોડા ભાઈ ને એમ આવું જ નહીં, લાઈન તોડી નાખી તો હવામાં ઉલારવાનું જ નહીં. ભાઈ એક વાર આવ્યો એટલે પૂરું થઈ ગયો, બા તોડી નાખી લાઈન. ભાઈ ખબર ઇવેન્ટમાં આવ્યો હે એટલે અહીંયા આવવું જ નહીં, અને આવ્યા તો સાનું મોનું લૂંટીને વહી જવું, સામું આવવું નહીં. બાકી બધી ગનું કલર વાળી જોઈ ને તોડી નાખી, ખબર નહીં પડે. હાલો બીજા ક્યાં ગયા? આવતા રહ્યો ભાઈ ગા અમે. હાલો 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 હાલો, ઉતાવળ રાખો, ઉતાર ફડાકો રાખો. લે હાલે લે બીજું ભાઈ ભાઈ લોટા એકલા જ થઈ ગઈ, બીજું ગયું નાય. લે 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 એની મને એમ ફરક પડી ગઈ, મારું ધ્યાન નહોતું. મેં કીધું કાંઈક તો મિસિંગ છે, કુત્તો ગડબડે દયા, કુત્તો ગડબડે. ઇન્ડિયા માણા દેખાડો, માણા માણા દેખાતા નથી. કોક લાગે કે નહીં? એ એરિયો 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 ધોરો ટોપો લઈને, ધોરો ટોપો લઈને બીકને ગયા હતા ઉપર તારી ગેન તોડવું જ્યારે અમારી કેમ ગયો? જો જાય, જો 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 કહું પીકીના ડોલી ડોલી ચાય વાળા તારી તો ગેન માર લીધી વીકીના. તું ચા વેચ, તું અહીંયા આઈમાં તો ઓલા બિલ ગેટ્સ ની એની ગેન છે અમારી ભેગા આઈમાં અમે ગેન છટે છીએ ને, એટલે છટવી છીએ ને તો પીકીના ગેન ના રોએ કોણે કોણ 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 પીકીના વાત કરતા ખબર ન પડે, બોલ હોય ને ત્યારે પીકીના જીવ તો હરગાવ લોડા તને પીકીના ખબર ન દે ભાઈ બોલે તો કરી ગઈ નરી ન કરી એનું ધ્યાન ન એટલે પીકીનો ફાયદો ઉપાડવાનો એનો.
Awesome.
જ્યારે આવું હો બેન ચોદ, વાહ ત્રણ નંબર, વાહ તને પેલાથી ખબર લાગે તું બેન ચોદ છે, નામ જ બેન ચોદ રાખી દીધું.
Awesome. Thanks.
ભાઈ ભાઈ તું ક્યાં હંતાણો? કાંઈ વાંધો નહીં, ઓલી બાજુ હોય ને આવું અહીંયા આવું આવું બારો નહીં કર, બારો નહીં કર, બારો નહીં કર. આ બા લઈ લે મારો, લઈ લે મારો. એમ ફોર સિક્સટીન મહેશ મહેશ રે એ લોડા ત્યારે તને તો એમણે મારું હીલિંગ નથી કરી બીજી ના તને બતાવું હું કોણ છું.
Awesome.
ચોદીના નામ વાંચતા તો પીકીના પિયુષ નથી મારા ગાયર દેવાય એમ નકર દસ ગાયર.
Awesome. Thanks. Awesome.
એ બેંચો માથી કોને તને લાવલર નાખ્યો? પીકીના બોલાવાય ભાઈ ભેગા રહ્યો કાંઈ નહીં થાય, એકલા એકલા રખડોમાં નકર ગાયને મારી જ લે કોક. ઉડન ખટો લાવો ભાઈ આપણું, આ કોઈ પાઈ નહીં હોય આખી પબજીમાં આપણી ભાઈ ભાઈ એક પાસે જ છે. અને એક મારી ટીમ પાસે છે, કારણ કે હું જે ટીમમાં જાઉં ને એ ટીમ પાસે આવી જ જાય ઓટોમેટિક, સમજ્યા? સ્પેશિયલ લેવડાવેલું હોય પબજી પાસે. ક્રાફ્ટન વાળાને કીધું પીકીના મને હું થોડી નહીં, મને ઉડન ખટોલા જોઈ, એટલે દીધું ને એને પ્લસમાં એમ જ કહી દીધું કે તમને એકને નહીં, તમારી ભેગા જે જે રમતા હશે ને એ બધાને આવી જાય. એટલે કીધું કાંઈ વાંધો નહીં. હવે ક્યાં હે? તારે તારી બેન તોડી નાખો, બમ બમ ગા કરી લેવો પીગીના. ચારે જારે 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 એક બે ત્રણ ફૂટ લે લે ન્યા હાલ તારે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો એ મરી ગયા ને, મરી ગયા ને.
Help!
હું ના બધો ગયા વયો ગયો, વાંચવા ન દીધું બીકી ના. કાંઈ વાંધો નહીં. ક્યાં ગયા તારો માણો બીજો? હાલ બોલાય જેટલા હોય એટલા બોલાય જ ને કે મારે ઓલી બાજુ જવું જોઈએ. ચાર નંબર ની તો લઈ ગયો, ઉપાધિ કઈ કરતો જ નહીં, આપણું જ છે આખું ઇવેન્ટ. તો બે દિવસે હું ભાઈ ફોર્મમાં નહોતા ને એટલે
Please recall me.
એ તો પીકીનો બકરો ખાઈ નહીં હું નહીં તોડી નાખી, બકરો ખાઈને ચિકન ડિનર કરવું.
Got it. Awesome.
પીકીના તું જો ચાર નંબર, મેં કીધું એનિમી આવી ગયો. હાલ મારો દીકરો આવતો રે, ક્યાં છો? ઉપર છો હેઠે છો? હાલ હાલ આવતો જ રે ગાય ગા. હાલ તારી એ આવ્યો. અરે લાલ સનેડો, બાય બાય.
Awesome.
એ સનેડો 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 લાલ સનેડો. એલા મેરની, એલા પીકીના મેરની મન કેટલીક મારે ગોળીઓ મારવી ખબર નથી પડતી.
Awesome.
ભાઈ એવો એટલે નોકઆઉટ થયો એટલે ભાઈ સામે પછી રાહ જોવાની જ નહીં, ટોપો બોપો ઉતારી જ નાખવાનો. ખોટી મારી પીકીને બે ગોળી વેસ્ટ થઈને વધારે ખારદારી ઉપર ઉતરે એ કરતા અગાઉ ગીવ અપ કરી દેવું. તારે બીજા બે પાર્ટનર ક્યાં બોલે ઉપર જઈને મારતા લાગે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તોડી નાખશું એને તોડી નાખશું.
મોજ કરો તમ તાર દીકરા, જેટલા આટા મારવા એટલા મારી લ્યો, જી કરવો એક બીજા મોઢામાં દે પીકીને બોમ્બ ફોડો તો ફોડો, ધૂળ તો ઉડાડો માં લડાવ. એ લુગડા એને ધોઈ દેતા ઘરે. તમારી જેમ કે ઘરે બાયું નથી અમારે તો ધોઈ દે. વોશિંગ મશીન એ નથી, વીકી ના હાથે ધોકા મારીને ધોઈ દે, ધૂળ ન ઉડાડતા. ચાર નંબર રેવા દેજે, રેવા દેજે, જાતો નહીં, બે જણા છે. નહીં નહીં, ચાલ ને મારો ચોદીને શ્વાસ ન લેવા દીધો. પીકીને હસકારો ન બોલાવા દીધો તો પતાવી નાખ્યો. કહું છું રેવા દેજે, જાતો નહીં. હા, પીકીને એકલો થઈ ગયો. મારી ગાયને લબુ જબુ લબુ જબુ થાય ને, હા હું કરવું એ સમજાતું નથી. આ બાજુ જાઓ કે ઓલી બાજુ જાઓ? ક્યાં છે? ક્યાં બે જણા હતા ને પીકીને ક્યાં ગયા? કિધર ગયા, કિધર ગયા? એ એ એ તારી મની પી માં ચોદામણા, તારી બેનનો પીકો મારું કેમ્પરિયા ભોયના. લડો હામે હાથી હાથી, હામે સાથી આવીને લડો નહીં ચોદી નાવ, ખબર પડે. લઈ લેશું. એક તો આ સમજાતો નથી પીકીનું.
Enemies ahead. Enemies ahead.
This ends now.
Enemies ahead.
રોજ ઇવેન્ટમાં મર્યા પછી સીધા અહીંયા જ આવે છે. એ પણ એ લે, આ તારી બેનની પીકી, તારી બેનની. એ બીજો બીજો તને કાંઈ વાંધો નહીં, તને ઉપાડી લે. પેલો ત્રીજો આ લે લે, એ કરે ત્રણ એ એ એ આવું થાય. એ ટીડી ટીડી એ હા ચોદામણા આવું થાય. એલા બેહવાન કરતો પહોંચી જાય, ઊભું કરવાનું કરું બેહી જાય. એ અહીં માં ચોદામણું કોક આવી ગયું લાગે.
I'm recalling a teammate.
કાંઈ વાંધો નહીં, તું આવતો પેલા તને ઉપર લે, તને ઉપર લે, આવતો જ રે, આવતો જ રે, આવતો જ રે, આવતો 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 આવતો. એ
Thanks.
આ માં ચોદામણું હું થઈ ગયો ભોસડીનો. એટલે કવરમાં હતો હું.
Don't give up. Your teammates can still recall you.
Please recall me.
Got it.
એટલે આ આમ ન હોય કે કવરમાં હતો હું, કઈક ભોસડીનું કર લે.
I'm recalling a teammate.
PUBG વાળા હું આ ચોદામણો ગ્લીચ પીકીને હરખું કરો.
Thanks.
કવરમાં તો તું માર નાખ્યો. Thank you એક number for recalling me, recalling me, recalling. I G હોય મેં થોડીક લોટ બૂટ કરી નાખી તો ભલે મેં માચ બંધ હો શકું. સાયકલ બાયકલ વેડી બોચડી ગાઈન ફટી જાય સાયકલ જઈ. માં તો માચો તમને થયું હું સમજાણું નહીં. કવરમાં હતા ને બીકીને ગોળીઓ કેમ લાગી? ના કે એને જ પતાવી જ દે. એટલે જ મારી ગાઈનમાં તાકાત છે કે એક માણસ પતાવી દો.
ક્રાફ્ટન વાળા પ્લીઝ સરખું કરો. ચોટે ગેમે એવડી ચોટી હતી ત્યારે. સોરી ગાઈઝ, વિડીયો કાપવો પડ્યો થોડોક. આ હું લાંબુ ન થાય ને તમારી આટલું કર્યું બાપા. લાંબો તમારો વિડીયો જોવો નહીં, તમને મજા આવે, અમને મજા આવે, અમારી એડિટિંગ કરવામાં ગાઈન ન ફાટે અને તમને જોવામાં આલ ન આવે. તમે હું નકરી બેઠી બેઠી વિડીયોમાં ગાયરું થઈભરા રાખશો, તમને વિડીયો જોવો બોલે. આ તો અમારો મગજ જલી જાય એટલે અમે ગાયરું બોલી, બાકી ભદ્ર ભાષાનો અમે ઉપયોગ એનો કરતા જ નથી. આ તો કરવો પડે એકચ્યુઅલીમાં, થાય એવું ને. હમણાં કેવું થયું જોયું ને તમે? શું નામ છે? અભિજીત. અભિજીતભાઈ આવી રીતના સામે ન હોય પ્રેમથી. મને ખબર નહોતી, હું વાતો કરતો કરતો જતો મને દેખાઈ ગયો ને તમને મેં ઉડાડ નાખ્યા. કે ખંતાઈ ના આવે માણસ, કે કંઈક બીજું કરે, કે હુઈ જાય ને નાગ બની જાય તો નહીં.
Marked a location.
ધોલ મોરાની જેમ હળી કરીને ધોયડું આવવું છે. મેં વધારાની વસ્તુ કાઢી નાખી જરીક અને આગા પાછું કંઈક કરી, જરીક લોટ બોટ કરી.
I got supplies.
હજી મરીને આવ્યા હી. ગાય મૂતર લાગ્યું છે, શું કરવું દેવું? ઘડીક ઊભા રહી જાય કે ગેમ કન્ટિન્યુ કરી? પણ એમાં એવું છે કે કોથરી બગડી ગઈ. બધા એમ કે કે હું પેલા મૂતર જાઉં, બેઠા હું ઘડીક જારું. હાલો ગાઈસ, હવે આવી ગયો મૂતરી. હરખાએ મૂતરી લીધું બે લીટર, મજા આવી ગઈ એમ. અને એને મને એ કેવું હોય, મૂતરા પછી એની શરીર જે ધ્રુજારી મારે ને એની મને એવી મજા આવે ને, પરમ આનંદ મળે. તમને એવું કોઈ દી થયું હોય તો તમે જરીક કમેન્ટ કરીને અમને જણાવજો કે આનંદ આવે કે ન આવે, અને એ ધ્રુજારી આવવાનું કારણ શું?
Fall back to safe zone. I got supplies.
એકચ્યુઅલીમાં અમને હજી ખબર જ નથી એ ધ્રુજારી આવવાનું કારણ શું છે. તો પ્લીઝ મહેરબાની કરીને રિક્વેસ્ટ છે મારી, તમે અમને જણાવજો કમેન્ટમાં. બીજું કાંઈ નવીનમાં હોય તો તમે કહેજો, અમને તો એટલી ખબર છે. મૂતરા પર ધ્રુજારી આવે, હું કામ આવે એ કાંઈ ખબર નથી. હું કામ આવે તમારે કહેવાનું હોય તો કહેજો, મૂતરા પર ધ્રુજારી હું કામ આવે. ઓકે, હાલો આપણે ગાડી લઈને જઈ. ટાર્ઝન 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 તો વંડર કરો ભાઈ, ભલે બ્લુ કલરની નથી પણ આપણી ગાડી ટાર્ઝન થી કઈ જેવી તેવી નથી હો. અને હવામાં ઉડે જોયું બાકી. અરે એમ એમ ઉડાડવી એટલે એમ ખબર ન પડે, ગાડી ઓટોમેટિક હવામાં ઉડી જાય. જાય જાય જાય, બે ટાંગે હાકી ભાઈ.
એમ કઈ હોય. જાય જાયું જાયું ગાઈસ, કેમ બાકી કહું છું તમને, હજી કહું જ છે, ગાડી હવામાં ઉડે, હવામાં ઉડે એટલે ઉડે જ. ભાઈની ગાડી છે ભાઈ. એકચ્યુઅલીમાં એમ કઈ થોડું હોય, દેવાય જ બાપુના ખમ ફેન છે, ખબર છે? ઢીલું મૂકી એમ. અરે ઢીલું મૂકવાની વાત જ ન આવે મારા વાલા. કલેજા હે મોઢું અંદર ગાલ, મોદીના ઝાડવા બાળવા મટકે ડોકી તોડી નાખી. ડોકું પડશે. ઓલું પિક્ચર જોયું ને, ધ હેરી ટેટી હેરી ટીટી ટીટી હું હેરી ટેટી, ઈ ભૂતનું પિક્ચર જાય જી હોય. એમાં ઓલી છોકરીનું મોઢું કેમ પક દેરા ઉડીને પડી જાય, એ રીતના પડી જાય. રોજી ને ચાલુ ગાડીએ મોઢું બહાર જ ન કાઢતો. દેખાય કે મને એવું લાગે આ વાત તો આવે કઈ ચેરી જેવી. એ એ જે લે જે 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 બીકી ના ગાય હોન્ડા લઈને એવું કરતો હતો ગાયનમાં ગોળી મારી ગયા એને. હરકા તમ તો સ્લો માં પાછો રિવાઇન્ડ કરીને દસ સેકન્ડ પાછળ જઈને જઈ ગયો. ગાયનમાં એક એક ગોળી લાગે, નરખીને જઈ ગયો.
अरे दो नंबर, एक नंबर, इधर आओ।
आता हूँ आता हूँ भाई आता हूँ, दो मिनट रुको, अभी आता हूँ।
गड्डी लेके जल्दी आओ, जल्दी आओ भाई।
लौड़े उधर कौन बोला था तेरे को जाने को? चूतिए जब गान में ए भाई हेले एक नंबर लोड़ा हलनी આવ્યો બોલી છે. બે જ મિનિટ, બે જ મિનિટ, તને અંદર કાંઈ નહીં થવા દે. જાય જ્યાં લગી હું જીવતો હું ત્યાં લગી કાંઈ નહીં થાય. તમ તાર ઉપાધિ કરતો જ નહીં. પહોંચો તો એટલી જ વાર. જાય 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 લોડા ન્યા નથી.
स्मोक डालो पहले, स्मोक डालो, स्मोक डालो पहले, स्मोक डालो।
પેલા સ્મોક કરો, પેલા આપણે તો કવરમાં જા, પછી એનું કહી દે. પેલા આપણું ઘર હાજુ કરાય, પછી કોકનું એક કરાય, સમજો? સીધી એની ગેનમાં કરવા ન જવાય. એનું ઘર હાજુ કરવા જાય ને તો તારું પેલા ભાંગી જાય.
अब आओ, इधर आओ, इधर आओ, एक नंबर।
જ્યારે મને આમ કોક દેખાય તો છે જરી જરી જો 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 કહું ને દેખાય તો પણ લાગી નહીં હવે ઘડી લગભગ ને આ તો મેં આંધ્ર મેરે દેશ મેં એક એ જો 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 ભાઈના આઠિયા એમ કઈ હોય પડી ને સીધી હેડમેટમાં તાક દેરાન ટોપામાં ટો મારી ગોળી એક લાગી પણ લાગી છે ગેન તોડી નાખી, અડધું પોણું લોહી ઓછું કરી નાખ્યું છે ભાઈની ગોળીમાં વાવર જ એટલો.
Cover me. Cover me.
ગાઈસ તમને શું ખબર એકચ્યુઅલીમાં, તમે એમ કે મારી ભેગા રમો તો તમને ખબર પડે. તમે ક્યારેક આવો મારી ભેગા, મારી એમ આઈડી બાઈડીમાં તમે એમ રિક્વેસ્ટ નાખો, રમો મારી ભેગા, પછી ખબર પડે કે હું કેવો પ્લેયર. આ ગેમમાં જોઈને તમને ખબર ન પડે, સમજ્યા? બાકી હારે રમો જો
Watch out.
One V eight કરી નાખું, વન વી એટ. બંદૂક એવી એવી જોઈએ, મારી પાસે શસ્ત્ર એવા હોવા જોઈએ. તો બાકી કાંઈ નહીં. વેસ્ટ ટુ લેવા ઓલું પહેર્યો આજે. બા બેન ભાઈ વાહ જીસસ, એલા તમે એલા જોરો જીસસ ને મારો, તમે એલા જઈ જાઓ.
Awesome.
એલા હું કાલ મારતી ભૂલમાં બોલાઈ ગયું બોલાઈ ગયું. તમે એને એલા કઈ હરિયો કરો માં, આપણી ગાયનમાં ખીલા ખોળી જાય.
એલા અહીંયા તો જાજી જ સિગરેટ ઊભી થયેલી હે ભાઈ. જાડે જાય એક નંબર તો હું તારી પાસે આવી તમ તું બચી જાય, ઉપાધિ ન કર, ઉપાધિ કરતો જ નહીં. જા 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 જા, ઉપર જા, ઉપર જા, બસ. ક્યાં હમણાં ક્યાં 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 જોરિયો હે તને તમ તાર નિરાંતે માસી. તું ગાડી લઈને ટ્રાન્સફોર્મર લઈને રખડ પાટે ઈ કરવું એ કે આવતા રહ્યો, અહીંયા જ આવતા રહ્યો. બધા ભેગા થઈ જાવ, બધા ભેગા થઈ જાવ.
Watch out.
જાન ફાડી નાખે એવી લૂંટ છે ને. હવે ભાઈને ડીબીએસ મળી ગઈ હે, એટલે ગાયન તૂટી ગઈ. એમ ફોર ક્યાં ગઈ?
I got supplies.
ક્યાં ગઈ એમ ફોર? એમ ફોર ક્યાં ગઈ? કોણ આવી ગઈ?
Don't shoot.
પીકી ના એમ ફોર ચોરી લીધી મારી ભોસડી ના. કાંઈ વાંધો નહીં, ડીબીએસ આવી ગઈ, ઉપાધિ ન કરતા. ડીબીએસ થી આપણે માચોદી નાખશી, નો પ્રોબ્લેમ. હાલો હવે ઘડીક રાહ જોઈ, ઉપર આવે એટલે ઈ ઈ ઈ ભલ ન્યા ગમે એટલા ફોડે, ઈ એની બેનની પીકી, આપણે એનથી કઈ ફાટી નથી પડતા કાંઈ.
Excellent work.
ઈ ભલે ન્યા આટા માર મારવા દ્યો, કાંઈ ઉપાધિ કરતા નહીં. જેટલા આટા મારવા હોય જે કરવું હોય એ કરી લ્યો, જેટલા કાવતરા કરવા એટલા કાવતરા કરી લ્યો. બાકી ગઈ તો તમારી પીઠ છે, સમજ્યા? હે બુલેટ વાળા પીકી ના જાની પણ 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 બંડાઈ પડ્યો હો ઓડીના. એક નંબર ચા જોયા ઠનો જા તમારો ભાઈ. એ જીસસ ને મારને ખાઈ લે એનો મતલબ ને પીકીના ભગવાન થઈ ગયા. ગાયન તોડી નાખશે ઓલા, હમણાં ખબર નહીં પડે. જો હે આવતર ને ઉપર આવતર, અહીંયા તો જહા માં બેઠે આવતર. ઉલે લે લે મારો દીકરા આવતર આવતર આવતર. લાઈટ ડોકરમાં લાઈટ ડોકરમાં ના ઠેકડો ઉપર આવતર ઉપર આવતર આવતર આવતર. બસ ક્યાં ગયો? આ બસ એક ટાંગો દેખાય, ગાંડી દેખાય છે તારી. આવડું મોટું બખું હે બે ફૂટનું. સાટા મારો છે યાર બારી, બીજું તમારે કઈ થાય નહીં. એલા ઉપર આવો. આવ્યો આવ્યો આવ્યો. એ એ
Help! Watch out.
Sorry sorry. એક નંબર લોડા અમે તને ના જ પડી, પીકીના જાતો નહીં. અને એક બીજો મને એમ લાગ્યું કે આપણો માણસ, એટલે બે સેકન્ડ ગોળી મોડી મોડી મારી, સમજ્યા? બાકી તું મર્યો એમાં તારો જ વાંક છે ને, પાંચ ટકા જ મારો વાંક છે, કારણ કે મને એવું લાગ્યું કે આપણો માણસ હતો અને તો બીજો કોક. બાકી અગાઉ ખબર પડી ગઈ કે ધારી દે ન્યા ન્યા પીક્યા. કાંઈ વાંધો નહીં, હવે પણ તો નીકળી નહીં કઈ. સોરી સોરી સોરી. એ જે કહું તને કહેતો ને બીજા જીસસ ને મારમાં આ એના નથી ગયા છોડી ના ઓલા ગાયના ખીલે વળીને વયો ગયો.
હવે આવે કોઈ કે નહીં? આવું એ ઉતર્યો. હા, બેન્ચ જ, વાહ, Bench છે, બેન્ચ જેવું જ કામ કરે છે.
Awesome.
પણ મારી એવો આવ્યો હતો. એ એમ ફોર મળી ગયું. બાય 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 બાય. આજ જોતી હતી તું મને ગોળિયું ને ગોળિયું ને ઢેગલો છે અહીંયા. બાય બાય. એ એ એ ચીક ચેક ચીક ચેક મળી ગયો, ચીક ચેક.
I got supplies.
હવે ગાય જો નો શોધી નાખું તો મારું નામ એકચ્યુઅલી માં ઓલું શું નામ મેં રાખ્યું લા? એનર્જી ક્રિસ્ટલ નહીં હો. કેમ ગયો? હાલો તને ફોડું જ્યારે હો. એક બે ત્રણ ફૂટ ફૂટ.
I got supplies.
પૂજુ લ્યો, નો ફૂટો કાંઈ વાંધો નહીં, લોહી તો અડધો કરી નાખ્યું. જ્યારે જ્યારે એ હજી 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 જ્યારે હજી એક હજી હજી એક હજી એક હજી જ્યારે ગયો જ્યારે જે એ એ અમારે ખડાડો દેખાતો નથી. હજી એક હજી એક. હમ જાજો આગળ ગયો, કાંઈ વાંધો નહીં ભાઈ. ભાઈ રિપલ ઝીરો રિપલ ની હોય, કાંઈ વાંધો નહીં, બચી ગયો, કાંઈ વાંધો નહીં.
I got supplies.
તારી ગાંઠ તોડી નાખી હમણે જારું. અરે એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર જી હોય જીવતા જેટલા એટલા પીકીને ભાગવાન ચાલુ કરો. હાલો એક હમણાં ગાયન તૂટી એ લ્યો, પીકીને ગાડી હડગાની. કાંઈ વાંધો નહીં, આપણી પાસે ઉડન ખટોલા છે. ભાગો ભાગો. ક્યાં હો સત્તર જણા ને ઝોન બહુ નાનો ભાઈ. હમ ભેગા રહી ગયો પીકીના, નોકઆઉટ થઈ જાવ ખબર નહીં પડે. કોક ગાયને મારી લેવી જાય. છૂટા છૂટા રહેતા નહીં, ક્યાં આગળ પાછળ જ રહી જાવ, બહુ આગા ન રહેતા. સો મીટરની દૂરીમાં રહી જાવ. ભાગ ભાગ મિલખા, બસ લે. એ હું તો પીકીના ગાયન ન મારતો વાંયાથી. હા, મોકાનો ફાયદો ન ઉપાડતો, બમ મારીને માર નાખી. પીકીને હારું હારું પાડી દે તું. એ વાહ, ખોખરો ખા છે તો ખરા. હા, રેવા દે, ખોટી હિન્ટ નથી દેવી. મેં તને મારીને ત્યાં કોક મારી ગઈ માર લે. બચી ગયો. એ લા, અહીંયા જો કેતો તો એ હાથ ઉડે એટલે કે હા માર્યો. જારે તારી ગાયન તોડો, જારે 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 પીકી ની હા તે મન માર્યો ને ઉપર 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 તે બોમ ખા મેં તને જારે ગાયન તોડ તારી ઊભો રહી ગયો.
Help.
ડીબીએસ થી ગાયન નો તને ખીચી. હાલો મારો લે સુકુને સુકુને તારી ગાયન તોડી નાખી. મજા આવી ગઈ. જારે એટલે આ એકલા છે ને એ ઉપર તારો માણ આવ્યો. કાંઈ વાંધો, બોયફ્રેન્ડ નહીં માર નાખો જારે તારા. એ એ
Help.
Sorry Sorry sorry, જવા દે જવા દે જવા દે જવા દે.
Form up.
રે કર રે કર રે કર
Form up.
રે કર કર કર. ચાર નંબર, હા ચાર નંબર, ચાર નંબર, ચાર નંબર ગયે ગયે મારો ભાઈ ભાઈ ગયે ગયે ગયેલા ભાઈ. ચાર નંબર લાઈની હે પીકીના અલ્લા તારી ઘરે ગાંઠ ગાટી લે મારો ભાઈ તું ભાઈ ગયા ગયા એ મારો બદલો એલા અધૂરો રહી જાય આખો જમા એ ચાર નંબર આઈની
Form up.
એ મારો ભાઈ આય એ મારો દીકરો હોય તો આય મોઢામાં ગોલિયા લે લે તારા તું આય.
Form up.
ચાર નંબર પીકીના એટલે તને દીધું તોય તું લાલચમાં ન આવ્યો. કઈ વાંધો નહીં પીકીના, જો તારી ગાયન તોડી નાખું ભોસડીના. મારે છેલ્લે ભાઈ ગીવ અપ કરવું પડ્યું. મેં ઓલાને વાહ કીધું ગીવ અપ કરી દે પીકીના, અહીંયા મારે ને મારે ગીવ અપ કરવું પડ્યું. લોડા મારી આબરૂ હું રહી. લોડા મારા મારા પ્લેયરો મારા ઓલા હા મને જોવા વાળો આમે મારી આબરૂ હું રહી પીકીના. માં ચોદામણા તો ભોયના ખદડી પીકીના.
Awesome.
લોડા અત્યાર લગી તે રેમો એક જ એક જ કિલ કર્યું ભોયના એક જ. તારો કેડી બેડી ચેક તો કરવા, કેડી કેટલા ને પીકી ઉપર એક કે બે જણા ને ખુલે કેડી કાનો ખુલેલા? એલા ખુલ હું જાય એલા પીકીના કેડી ખોલ, કેડી ખોલવાનું કરે તો મેપ ખુલે બોલ. હા લોડા તારે ઈ જ પીવું પીકીને હું મરી ગયો આખો ઈ કાંઈ નહીં. ચોદ મારીને હા હા ખુલ્યો હે પીકીના કાંઈ નથી કેવું રે, વિડિયો પૂરો કરી નાખો. હાલો guys, tata bye bye see you. Like share follow subscribe જી કરવું એ કરી દેજો. Bye bye.